સચિન તલંગપુર રોડ ઉપર આવેલી કૌશલ પાર્ક સોસાયટીમાંથી રૂપિયા અઠ્ઠાવન હજારના ગાંજા સાથે આ ધરપકડ કરવામાં આવી છે. આરોપી ગાંજાનો જથ્થો ઓરિસ્સા ખાતેથી અજાણ્યા પાસેથી લાવ્યો હતો.
સચિન તલંગપુર રોડ ઉપર આવેલી કૌશલ પાર્ક સોસાયટી વિભાગ એક પ્લોટ નંબર ચૌદ પંદર ખાતે આવેલી ચાલમાં પહેલા માળે રૂમ નંબર તેરવાળા રૂમમાં ગાંજાનો જથ્થો પડ્યો હોવાની બાતમી મળી હતી, જેને આધારે પોલીસે રેડ કરી અઠ્ઠાવન હજાર સાતસોનો ગાંજો મળી આવ્યો હતો. સચિન જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ જે આર ચૌધરીની સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફે નશીલા પદાર્થના ગેરકાયદે વેપારને નાબૂદ કરવા ઝુંબેશ હાથ ધરી છે. ત્યારે સચિન તલંગપુર રોડ ઉપરથી કૌશલ પાર્ક સોસાયટીના રૂમમાં ગાંજાનો જથ્થો છુપાવ્યો હોવાની બાતમી હેડ કોન્સ્ટેબલ અનિલભાઈ સિંધાભાઈને મળી હતી, જેને આધારે છાપો માર્યો હતો. જ્યાં પોલીસે તપાસ કરતા સચિન વિસ્તારમાં કાપડના કારખાનામાં જેકાર્ડ મશીન ઓપરેટર તરીકે કામ કરતા વિકાસ કિશોર ગૌડા, રહેવાસી લક્ષ્મીવિલા ટાઉનશીપ, સચિન જીઆઈડીસીએ તેના મિત્ર મંગલુ શરદ ગૌડાની રૂમમાં ગાંજાનો જથ્થો છુપાવ્યો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસની કાર્યવાહી હેઠળ કૌશલ પાર્ક સોસાયટીમાં મંગલુની રૂમમાં છુપાયેલ થેલામાંથી નશીલા પદાર્થ ગાંજાનો પાંચ પોઈન્ટ આઠ સાતસો ને એંશી ગ્રામ ગાંજાનો જથ્થો કિંમત રૂપિયા અઠ્ઠાવન હજાર સાતસો અને મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર એમ કુલ ત્રેસઠ હજાર સાતસોનો જથ્થો કબજે કર્યો હતો. પોલીસે કૌશલ ગોડાની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરતા આગામી તારીખ તેર જૂન સુધીના રિમાન્ડ મેળવ્યા છે. ઉપરાંત ઓરિસ્સાના ગંજામ પંથકમાં કોની પાસેથી ગાંજો લાવીને કોને વેચાણ કરવાનો હતો તે બાબતની પૂછપરછ હાથ ધરવામાં આવી છે.